જય માતાજી, જય વછરાજ, જય સીતારામ ને રામ રામ. ચા રોટલી થઈ ગયું, ખાવી હોય તો આવી જાઓ. જા, એ તો એક જ રોટ કરવાની, કરી લીધી રોટલી. રોટલી થઈ ગઈ બધી. ટાઈમ થઈ ગયો. તમે ખાવી હોય ને તો આવે જાવ. જ્યાં રોટલી થઈ ગઈ બધા હાટું ગરમ ગરમ. હાલો, ખાવું હોય તો. જય માતા જય માતાજી, જય વછરાજ, દાયરાની સીતારામ અને રામ રામ. જો હું શિયાર રસ્તા બાજુ જ્યાં પુલ બાજુ. હાલો, હું પુલ બાજુ છું. તમારે આવવું હોય તો હાલો. ફૂલ એક અમારી વસ્તુ દેવા આવે કે હું લેવા જ્યાં શિયાર રસ્તે પુલ ઉપર. તો આ રસ્તાનો જો રોડનો આ નજારો જોવો હોય તો જોવે લ્યો. જો આ તમને દેખાડા હું. આમ સિટી જેવું છે એકદમ જુબેલી પુલ ઉપર. હાલી જા પુલ ઉપર ને જો આ ઉતારતી જા, તમે જોવો. અહીં ટાઈમ ન હોય અહીં જવાનો, પણ જ્યાં અટાણ મેં લેવા જવું પડે એ વસ્તુ મોકલે એટલી તો હું શિયાર રસ્તે જ્યાં. જો આગળ જો જોજો. રોટલી ખાઈ લીધી ઝટઝટ. હા, ટાઈમ બદલે ગયો આંગણવાડીનો. સાડા નવ વાગે ઉતો એ દસ વાગે છે. તે વાંથી હું આ લઈ આવા પછી આગળ સાડા નવ પૂણા દહીં તો હું માનવને મૂકવા જાય. પૂણા દહીં દહીં આંગણવાડીમાં. આગળ ઝટ ફટાકે ધોડી જા જો પુલ ઉપર હાલી જા ને ઉતારી જા. જોવો તમે, હા, ચાર રસ્તે પુલ ઉપર. જ્યાં પુલ ઉપર જ ઊભી, પુલ ઉપરથી ઘેર જા. આ તમને દેખાડજે શિયાળ રસ્તેથી જ્યાં ખાવાનો ધાબો છે, પુલ ઉપર ખાવાનું છે. અસલ ખાવાનું જડે. જો આ દેશી ખાવાનું રૂપાનું જો બને બધું. જ્યાં અટાણે મેં પકોડા ને જો જ્યાં અસલ બને પકોડા, તાજું તાજું ખાવું હોય કોઈ નહીં તો આવજો. આ પુલ ઉપર જ રાખે નાસ્તો પાણી ખાવાનું બધું સાદું એકદમ અસલ ગુજરાતી કાઠિયાવાડી. તમારું જ છે ને ભાઈ? હા.
આ બસ સ્ટેશનેથી હું ઘેર જા જા આ પાર્સલ મોકલ્યું તો પાર્સલમાં તો કામ હોય મને નથી ખબર, પણ પૂજા એ મોકલાવ્યું હતું તો હું લેવા જા. એવું પૂજા કીહે એ કરવાનું છે. આ પાર્સલ એનું છે, હું પુલ ઉપર લેવા ગઈ હતી, ખબર નહીં કામ છે. જય માતાજી, જય વછરાજ, દાયરાન સીતારામ ને રામ રામ. જો જો આંગણવાડીએ મૂકવા આવી, જો છોકરાઓને લે લે ને આ બધી બાઈઓ જાય આંગણવાડીએ.
અમારો ફોટો પાડી શું કામ માસી?
હા, જો બકાલાનું ફ્રૂટ છે, બકાલું તો ને ફ્રૂટ છે. જો જો આ માંડવી છે, અટાણ માંડવી આવે પણ માંડવી આવે ગઈ. જો આ જુબેલીમાં એ વેસે. આ કેરા છે,
કિલો લેવાય તો હિંતેર રૂપિયા.
રૂપારા જરદારું છે, સફરજન હે, રામફળ હે, ને આ હાફૂસ કેરી કીએ ને એ છે. જો ખાવી હોય તો આવે જાવ, મન થતું હોય તો કોઈનું. જો એ રેકડી લઈને બિસાડી ફરે હે પેઠારું એના. જય માતાજી, જય વછરાજ. અમારે પંકજભાઈ જો અટાણે મેં બ્રશ કરે જો જતા આ દસ વાગે ઉઠ્યો ને અવરું મો કરે ભૂઠો પડે એમ જા બ્રશ કરે જો. હે ઘરમાં એ ઘરમાં ગીરે ગો ધોડે ને એમ એમ કામ ઘરમાં કરે જા. હા, આંગણવાડીથી મેં લઈને એમ જા કે આ સર્વિસ સ્ટેશન હે અમારે પાસે. હા, રોડનો કાંઠો છે જો. હવે હાઈવે રોડ ફોર લાઈન કીએ. આ હતિયાઈ માનું મંદિર છે મોટું, જો નારિયેળીઓને દેખાય. આ બધું જો એવું મારે ઘેર પાછી મવડી હું એ હું ઘેર જાઉં વેલેરી પુગા પછી પાછો તમને દેખાડી. જય માતા, જય માતાજી, જય વછરાજ, દાયરાની સીતારામની રામ રામ. જો હું બકાલું લેવા નીકળ્યા હે જુબેલીમાં, બકાલું લઈ આવવા તો અડધી પોણી કલાક ઈલાજ ખે આવે અને પછી રાંધી. જો કામકાજ તો હું ફટાકા જેવું કરે ને જા નિરાયતે કામ થઈ ગયું એવું ઘરનું ત્યાં પણ એવો બકાલું લેવા જાય એવો આગળ દેવાય બહાર નીકળ્યો કે હું થોડુંક કરા કામ કીક તો પછી હું બતાડા. હા, જો એ આગળ ઘરમાંથી આ જા હું જુબેલીએ ધીરે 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 રોડ ઉપર હાલી જા અને આવે ને પછી તમને પાછું દેખાડી હું, બરાબર? આખો દીનું થયું કર્યા રાખી. તમે સબસ્ક્રાઈબ, ફોલો ને જે થતું હોય કરજો. યુટ્યુબ પછી ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ બધાયમાં dev odedaraની આઈડી કહેવાય છે ને ચેનલ dev odedara તેર નંબર છે, તમે ફોલો કરજો એની અને આગળ લીજો. જો તમે એને આગળ લીધો તો એ તમને દેખાડ્યા રાખ્યા હાઈ ક્લાસ હાઈ ક્લાસ વિદ્યા, બરોબર? બાકી તો એમને એમ તો ન દેખાડાય. તમે દેખાડે એ નવા નવા એકદમ દેખાડે કે થોડોક આગળ લ્યો તો તમને હાઈ ક્લાસ હાઈ ક્લાસ દેખાડીએ, તમે ખુશ થઈ જાય એકદમ. હા, જય માતાજી. એ ઓલો કિશોર ભાગે ગયો, એ કિશોર ભરવીના ભાગે ગયો તો એમ નથી કરવું. જય માતાજી, જય વછરાજ, દાયરાની સીતારામ ને જા જ્યાંથી રામ રામ. જો સા મારા હારું થઈને ગરમ મૂક્યો, થોડોક એક મને આદત છે નશો કરી હટાણે ગરમ કરે ને ઘૂંટડી સા પી, એક ઘૂંટડી જ ખાલી પી, સા પીએ ને પછી જો આગળ રાંધવા બેહી કામ કે જ્યાં બકાલું લઈ આવી. જો બટેટા સાલ ઉતારી, ગવાર, પછી ટમેટા અને કાચી કેરી લઈ આવી. એક કાચી કેરી લઈ આવી dev odedara હારું, એને કાચી કેરી ભાવે. અટાણે કાચી કેરી ન જડે, આજ જડી તે લઈ લીધી એને હદ વાલી કાચી કેરી. પછી મારા માનવ હારું એક કેડબરી લઈ આવી. હું કાંઈ આગળ આંગણવાડીમાંથી આવી છે ને કેડબરી દેખે ને રાજીના રેડ થાય ને ધાણા ભાજી મોરે ને રાખી દીધી. અટાણે જે ખાવું હે ને અટાણે બટેટું ને ગવાર કરી, ગવાર કરી વધારે. મા બટેટું તો માનવ સારું થઈને જ નાખા, કારણ કે મારો માનવ પેટ ભરે ને ખાય બિસાડો ને રાજી થાય છોકરું. હે હેવા કર્યો તે આંગણવાડી તો હેવા થેકો તે આંગણવાડી વિનાનો રહેતો ને. અટાણે તો આગળ આંગણવાડી જો હું લેવા જાય આગળ સાડા બાર વાગે લેન આવી આવે ને પછી એને એ પાણી હેઠું પાડે ને નવરાવે ને ખીઠા ઉપરથી નવરાવે ખવરાવે ને હુવરાવે દે તે શેઠ પાંચ વાગ્યા સુધી હૂતો રહે મારો દીકરો. થોડુંક ધ્યાન રાખીએ તો મોટો થઈ જાય મારો દીકરો. હા, જા સા ગરમ આગળ થઈ જાય એટલે ઘૂંટડો ભરેલા સા પીવો. મારે આગળ સાના લખણ હે ને ઘૂંટડી એક જોઈએ, જાજો નહીં, એક મોની ઘૂંટડી પરસાદી મારા દાદાની ખાલી એમ કે સાની ઘૂંટડી પીયા એ દાદાની પરસાદી, એનું નામ લઈને ઘૂંટડી પીવાનો સા. નકર સા પણ હારો ને જ જાજો, પણ તો લખણ પડ્યા ને ને જ જાતા નશામાં નશામાં કામ કરલા મલકનું. હા હાલો, એ મારે મોડું થાય, હું ઝટઝટ આ હિયાક એક કરેલા એટલે હજે થોડીક વાર છે તો હિયાક સડાઈ જાય, પછી રોટલા પાછી આવે ને કરી પછી તમને પાછો હું કરી હે વિડીયો કોલને તમને દેખાડી હું. સબસ્ક્રાઈબ ને ફોલો કરજો ને dev odedaraની મદદ કરજો. dev odedaraની જો મદદ તમે કર્યો ના તો એ થોડોક આગળ આવી છે, તમને સારું સારું દેખાડ્યા કરશે, બરાબર? એ આગળ ગામમાં ગોતી આગળ આવશે, એ આ તમારા ઉતારવા જ જાય, ઉતારે ઉતારે ને તમને દેખાડ્યા રાખે નવા નવા. તે તમે જોજો, કારક જો એક ઓછો મુકાણો હોય તો તમે વિચારજો કે એ કામ કંઈક કામી ગઈ છે એટલે નહીં મૂકે હે ગયો હોય. એટલે આમાંય મારા વિદ્યા મારા પણ નેત ઘરના રહોડાના મણી હરખું નેતા વળતું હોય એટલે એ મુખ્ય આજ તમે જડે જાય તો તાજ મૂકીએ, તમે જોજો ને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને તમે મદદ કરજો. જો તમે મદદ કરશો ને તો એ આગળ આવે હેખીએ, નકર તમારા વગરનો એ કંઈ નહીં કરે હગે, એટલે યાદ રાખજો. કારણ કે પબ્લિક જ છે, જી છે એ પબ્લિક છે, તમારે વાહે છે, દેશ વિદેશ પરદેશ ગમે નાથી પણ બધાય જોજો. મારા હગા ભાંડણા જી જોતા હોય સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને આશીર્વાદ નાથી દીજો, એટલે dev odedara આગળ થોડોક જાય. જય માતાજી, જય વછરાજ. પછી પાછો દેખાડી તમને. જય માતાજી, જય વછરાજ, દાયરાની સીતારામની જાજાથી રામ રામ. જો આ જોવો જોઈએ, આ તમે કયો કે નેવર્યા નેવર્યા, આમાં નેવરી કાંથી જ નેવરી થાઉં. આ આ આ લુગડા જોવો જોઈએ, આ આ લુગડા જોવો હકેલવાના છે. ખાતણી એક લુગડા કાલે ધોયા હતા, પછી એ થાય કે રાતે વરસાદ આવી તો ત્યાં શેટી ઉપર પગતા કરી દીધા ને હા ન આવે વરસાદનો, હા આવે લુગડામાં એક તો ગંધારો ગંધારો મિશ્રો મિશ્રો. તો જ્યાં બધા હકેલવાના પડ્યા, પછી હવે માનવની લેવે ને આવે ને પછી હકેલી લુગડા હકેલી આવે ને રોટલા ઘડી યાક તો હું આગળ નાખે લે ટાઈમી હે તો સાડા બાર નહીં વાગ્યા તો નકર આવે ને કરી. મારે ઉતામળ નહીં હવાની કામ કે દેવ છે એ ભાખરી ને દહીં ને સાર ખાઈ જાય ને માનવ પણ સાર ને રોટલી ને દહીં ને ખાઈ નહીં જાય. અને મેં નાસ્તો કરી લીધો અને રવિ બસમાં જાય તે રવિ તો બસમાં ને નાસ્તો કરી લઈએ ગમે ના પણ, એટલે વાંધો ન આવે. ને વિનુ તો છે નહીં, વિનુ તમારે વાં વલસાડ હે હતી એ તો આવે મહિને દોઢ મહિને કે કારક બે મહિને આવે, ત્યાં સારું છે તે ન્યા છે. એવા આવવા જોઈએ. જો બસ એ આવશે એવી પાંચ છ તારીખે સાત તારીખે આવશે, આઠ દસ દી રોકાઈ જાહે ને પછી જાહે, પછી હાથમું કરવા આવશે. એ મજા છે, દયા હે દાદાની માતાજીની દયા, મારી કુળદેવીને મારી સિકોતેરની દાદાની દયા હે. આપણે એ જલસેથી મજા કરીએ બસ, તમારી દયાથી બધાયના આશીર્વાદથી. હાલો એ રાખા અને હું ઝટ મારું કામ કરા, પછી બહુ હાંજ પડે તો એને વિધિ નથી થતી. જય માતાજી, જય વછરાજ, દૈરામ સીતારામ ને રામ રામ. જો આ ગવારનું શાક ઉતાર્યું, ગવારનું શાક એ ઉતાર્યું અને માનવ હારું એક બે બટેટું ભેગું નાખ્યું એટલે એ પેટ ભરીને ખાઈ હોગે. જો અસલ તમારે ટેસ્ટ કરવો હોય ને ખાવું હોય તો આવે જ આવે. રોટલા ઘડવા બે હા ને આ જો ગવારનું શાક જે ઉતારે ને વાટકામ ઠેલવું, કારણ કે ઠરાઈ જાય, કુકરમાં હોય તો ઠરે નહીં, તો ટાઢું થાય તો ખાવાની મજા આવે. હજે ખાવાની તો વાર લાગશે, બે વાગે જાહે. હવે રોટલા ઘડા રોટલા ઘડેલા ને પછી મજા આવે ખાવાની. પછી પછી તમને પાછું ચાલુ કરીને દેખાડી હું. હાલો, જય માતાજી, જય માતાજી, જય વછરાજ, દાયરાની સીતારામને રામ રામ. જો આ રોટલો મહર્યો, એક રોટલો તો ન કરાય પણ અમારે એક જ જોઈએ અટાણે, તે રોટલી કરાય રોટલી. આ રોટલો એક કર્યો ને આ વાહે જો ગાય હારું કે કે થોડોક સાંકી કરી નાખીએ ને એટલે બે રોટલા વધે જાય. તાવડી મૂકી જો ગરમ થાય અને રોટલો ઘડાય. તમારે જો ખાવું હોય તો તમે આવે જજો, તો વધારે કરે નાખા રોટલા.
પછી એક કર્યો હોય મહેમાન આવે તો પાછું મારે બેસવું પડે. એટલે તમારે ખાવું હોય ને તો આવે જાઓ. જો માનવ ટીવી જોવે અને નાસે હર્યો, ડિસ્કો કરે હર્યો. જો જો માનવ રમે હર્યો, હરખમાં ને હરખમાં રમે. જો એ ટીવીમાં આવે તો એના સામો જોવે ને એ રમે, જો નાસે હર્યો ઈ. જય માતાજી, જય વછરાજ, દૈરાન સીતારામ અને રામ રામ. જો આ રોટલા કર્યા, આ રોટલી કરી, દહીંનો વાટકો ભર્યો, ડુંગળી પડી, પછી ગવારનું શાક પડ્યું ને માનવ હારું આ બટેટાનું થોડું કંઈક જ કર્યું, બટેટાનું એ બધું એ તો ખાઈ લે. અને પપ્પાએ આદત પાડી હતી, પપ્પાથી બીએ બિસાડો તે ખાઈ લઈએ, કારણ કે બધું ખાવું જરૂરી છે. નકર બટેટા ને બટાટાથી છોકરું ન ઉજરે, પછી આદત પડી જાય. પેટ ભરીને રોટલાનો એવા ઓછો હતો તો રોટલો એવા કરી દીધો. આ શાહીનું ટોપિયો ભર્યું. ખાવું હોય તો તમે આવે જાઓ. જો ખાવા જ બેઠા. હાલો માનવ, ખાવું ને તો?
હા હા, મારે ખાવું. આગળ આગળ હે ને આંગણવાડીમાંથી આવ્યો. આગળ મારે ખાઈ હું આગળ મારી બાએ નવરાવ્યો હતો.
હા હા,
હા, આ મારી પપ્પા હે ને, પપ્પા હે ને, ઈ પપ્પા બસમાં ગયા.
બસમાં ગા?
હા, ગામમાં ગયા દિલીપ કાકા.
હા, દિલીપ કાકા ગામમાં ગયા.
હા,
હા ઠીક. પછી
પછી હું ખાવા બેઠો, આમ ખાઈને આગળ હુઈ જાય.
ખાઈને હુઈ જાય, પાંચ વાગ્યા સુધી હુતો રહે કે નહીં?
હા હા, પાંચ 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 વાગ્યા સુધી સૂતો રહે.
હા,
પછી ઉઠીને ખોડિયાર જવાનું હોય. ઉઠીને પાછું
ખોડિયાર અહીં આજ ન જવાનું હોય, માં રવિવારે હોય.
રવાડી
આજ તો ટમુબાના ઘર બાજુ વિચાર હે, ખાપટ બાજુ.
ખાબર બાજુ.
હા, આજ ખાપટ બાજુ વિચાર હે જવાનો. જાવું બાપા હે?
હા હા, એમાં જો મને હે ને મારા પાસે ફુગા નથી ને એટલે ના લેવા જાવ ફુગા.
તમુ બાપા હે જાવું? હા, ફુગા લઈ હાલો, એવું ખાઈ લ્યો તમે, ખાવાનું આપા.
હા, આ ખાવા ખાઈ લ્યો, પછી વિડીયો ચાલુ કરું.
હા હા હા.
જય માતાજી.
હાલો, જય માતાજી, જય વછરાજ, દૈરાન સીતારામ ને રામ રામ. જ્યાં નટુ સરની દુકાને આવ્યા, આ રવિન દીકરા હાર સોપડી લેવા વન ટુ વાળી કે આ લેન જો આ ઘડીએ જઈએ
ના, નોટબુક કંઈ નથી. આ એક છે સાદી લીટીવાળી નોટબુક.
તે સોપડી ને સીસપેન ને કે એકડા બગડા ઘૂંટે હજે તો કંઈ આવડતું ને પણ લેવા આવ્યા.
ઓલી આપી દઉં.
નટુ સર અમારે ભારવાડાના છે, જૂના સાહેબ છે.
આ એકસો છત્રીસ છે, વીસ રૂપિયાની. ઓલી દસની આવતી.
હાલો, જય માતાજી. જય માતાજી, જય વછરાજ, દૈરાન સીતારામ ને રામ રામ. જ્યાં ટમેટા લીધા, ટમેટાનું શાક પકાવવા હટાણે. ટમેટાનું શાક આગળ ટમેટા મોરે ને ટમાટરનું શાક વઘારી અને રોટલા ઘડી. જ્યાં દવણું દરાવે ન જતા આવી. જો આ બાજરાનો લોટનો ડબરો ભર્યો, અટાણે દરાવે આવી, કારણ કે અટાણે બધાને અમારે બાજરાનો લોટના રોટલા જ જોઈએ. કોઈ પણ રોટલી ઓછી ખાય, એક માનવ ખાય બસ. આગળ હું શાક વઘારી ત્યાં તમને દેખાડી. હા, જય માતાજી.